બે સંગઠનો ઉભા કરી બે પાર્ટી એને બનાવી અને અત્યારે હાલ એની સિવાય કોઈની તાકાત નથી ના કોઈ આવે અને હાલ ના ઓગણપચાસ આપણા ઓબીસી ના છે ભરાય છે કે પેલા તો રાજા નો છોકરો રાજા બનતો હતો આવી પરંપરા હાલી આવતી હતી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ભારત ના સંવિધાન આપણને મત નો અધિકાર બાપ મત દઈએ ને આપણે એના છોકરા થાવા જઈએ છીએ સમાજની વાતો કરીએ છીએ વાતો

ચૂંટણી આવે આપણા સમાજ નો ઉભો પણ હું તમારા સમાજ નો છું અને દુશ્મન ભેગો હોઉં તો તમારે એમ હોવું આ આપણા સમાજ નો નથી